યુટ્યુબ પર વાયરલ, ફેસબુકમાં ટ્રેન્ડિંગ, કોલ રેકોર્ડિંગ અને એના લોગો એવા છે કે ખબર જ નથી પડતી કે હીરો છે કે વિલન. મનસુખભાઈ રાઠોડ કોણ છે? આ વિડીયોમાં તમે જાણશો એ બધું જે આજ સુધી છુપાવેલું છે. મનસુખભાઈ રાઠોડ એ નામ છે જે આજકાલ સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચામાં છે. ક્યારેક લાઈવ વિડીયો તો ક્યારેક ઓડિયો ક્લિપ લોકો સુધી પહોંચતા રહે છે. કોઈ તેમને સમાજ સેવા માને છે, કોઈક વિવાદિત, પણ સાચી ઓળખ શું છે તેમની? તેમના ઓળખાણની શરૂઆત થઈ એટલે કે જ્યારથી તેમને લોકોને કાયદા વિશે માર્ગદર્શન આપતા હતા. સોશિયલ મીડિયા પર ઘણીવાર ફોન ઉપર લાઈવ વાતચીત સામે આવી છે, જ્યાં તેઓ જનતાના પ્રશ્નો સાંભળી યોગ્ય જવાબ આપે છે. એક પ્રસંગ એવો સમય આવ્યો જ્યારે બહુચર માતાજી વિશે થયેલ નિવેદનની તેઓ ભારે વિવાદમાં આવી ગયા. લોકોની ભાવના દુભાઈ અને સામે કડક પ્રતિક્રિયા પણ આવી. આ ઘટનાથી તેમને લોકો વધુ ઓળખવા લાગ્યા, પણ સાથે જ તટસ્થતાનો પ્રશ્ન ઊભો થયો. એવા પણ કેસ આવ્યા કે જેમાં પોલીસે એના પર કેસ દાખલ કર્યો, રિવોલ્વર ફાયર થવાના આરોપ પણ સામે આવ્યા. પણ તેમ છતાં ઘણા લોકો કહે છે કે મનસુખભાઈ ન્યાય માટે લડે છે, પોતાના સ્તરે લોકહિતમાં કાર્ય કરે છે, કાયદાની ભાષા લોક સુધી પહોંચાડે છે. આજે પણ તેઓ યુટ્યુબ અને ફેસબુક પર એક્ટિવ છે, લોકોના પ્રશ્નો સાંભળે છે અને તેનો જવાબ આપે છે. તેઓ કોઈ રાજકારણ નથી, પણ લોકપ્રિયતાના હાંસલ કરી છે માત્ર પોતાની બોલતી શખ્સિયતથી. તો શું તમે માનો છો કે મનસુખભાઈ રાઠોડ એ યુદ્ધવીર છે કે એક વિવાદિત ચહેરો? તમારું મત નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા સમજૂતી ભર્યા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.